શ્રીઓ, સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક પર્વ એવા 26મી જાન્યુઆરીની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજના શુભ અને ગૌરવશાળી પ્રસંગે આમોદની ધરતી પર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને આપ સૌને 77માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભરૂચ જિલ્લાએ તમામ ક્ષેત્રોમાં પ્રગતિની હરણફાળ ભરી છે, ત્યારે આજના આ અનેરા અવસરે ભરૂચ જિલ્લાના આમોદના આંગણે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે રાષ્ટ્રધ્વજ લહેરાવતા હું આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. આજના શુભ પ્રસંગે ગુજરાતમાં જન્મીને સમગ્ર રાષ્ટ્ર માટે જીવન સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. રાષ્ટ્રના શહીદ વીર સપૂતોને પણ આજના પ્રસંગે સાદર પ્રણામ સાથે વંદન કરું છું. મને જણાવતા ગર્વની લાગણી થાય છે કે દેશની સ્વતંત્રતાની આ લડતમાં ભરૂચ જિલ્લાનું પણ અનેરું યોગદાન રહ્યું છે. નર્મદા મૈયાના પવિત્ર તટે વસેલા આ ઐતિહાસિક પ્રદેશ વિશે વાત કરવી એ મારા માટે ગૌરવની ક્ષણ છે. આપણે જે ધરતી પર ઊભા છીએ તેનો હજારો વર્ષોનો જીવંત ઇતિહાસ છે. ભરૂચ જિલ્લો માત્ર ઉદ્યોગોની ભૂમિ નથી, પરંતુ તે સ્વાતંત્ર્ય વીરોની રણભૂમિ અને સમર્થ સંતોની તપોભૂમિ પણ છે. ઇતિહાસના પાના ફેરવીએ તો પ્રાગ મૌર્ય કાળમાં ભરૂચ એ લાટ પ્રદેશનું પાટનગર હતું. તે સમયે ભરૂચ સહિત જંબુસર, ગાંધાર, ટંકારી જેવા બંદરો વિશ્વ વ્યાપારના મહત્વના કેન્દ્રો હતા. અહીંના વહાણો ઈરાન, રોમ, શ્રીલંકા સુધી રેશમી કાપડનો વેપાર કરતા હતા. આપણી આ જ સમૃદ્ધિને જોઈને પ્રવાસી ઇબ્ન બતુતા, જર્મન મુસાફર મેન્ડેલસલો અને તુર્કીના સાગરશાસ્ત્રી સીદી અલી બિન હુસેન જેવા મુસાફરો અહીં ખેંચાઈ આવ્યા હતા અને આપણા વિસ્તારની જાહો જલાલીની નોંધ તેમણે વિશ્વના ઇતિહાસમાં કરી છે. સને 1930માં ગુજરાતમાં સત્યાગ્રહની ચળવળ પૂરજોશમાં ચાલી રહી હતી, જેની અસર આ વિસ્તારમાં પણ સ્પષ્ટ રીતે જોવા મળી. 12 માર્ચ 1930ના રોજ ગાંધીજીએ પોતાના સત્યાગ્રહી સાથીઓ સાથે દાંડી કૂચની શરૂઆત કરી અને આ યાત્રા બોરસદ તાલુકાના દેવતા ગામેથી મહી નદી પાર કરી જંબુસર, આમોદ, ભરૂચ થઈ નર્મદા નદીને ઓળંગી અંકલેશ્વર અને સુરતના માર્ગે દાંડી સુધી પહોંચી હતી. આપણા જિલ્લાએ ભારતને બહુમુખી પ્રતિભા ધરાવતા કનૈયાલાલ મુનશી, છોટુભાઈ પુરાણી, ચંદુભાઈ દેસાઈ, દિનકરભાઈ દેસાઈ, કમળાશંકર પંડ્યા, ચંદ્રશંકર ભટ્ટ જેવા અનેક સ્વતંત્ર સેનાનીઓ આપ્યા છે, જેમણે જીવનમાં ગાંધીજીના સિદ્ધાંતોને વરીને રચનાત્મક કાર્યક્રમના અમલથી લોકોત્થાનની પ્રવૃત્તિઓ કરી હતી. જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં સ્થાનિક નેતાગીરી મારફત સ્વાતંત્ર્ય લડતોમાં ભાગ લઈ લોકોમાં રાજકીય તેમજ રાષ્ટ્રીય ચેતના પ્રગટાવેલી.
આપણા જિલ્લાના પનોતા પુત્ર એવા કનૈયાલાલ મુનશીએ બંધારણને આખરી ઓપ આપવામાં પાયાની ભૂમિકા ભજવી હતી. તેઓ બંધારણની મુસદ્દા સમિતિ એટલે કે ડ્રાફ્ટિંગ કમિટી એના સભ્ય હતા. બંધારણ સભાના કાર્ય સંચાલન અને નિયમો ઘડવામાં તેમની ખૂબ જ મહત્વની ભૂમિકા રહેલી હતી. ગુજરાતી સાહિત્યની વાત કરીએ તો અર્વાચીન યુગના પ્રખર સાહિત્યકાર કવિ સુંદરમે ગુજરાતી સાહિત્યમાં અનેરું યોગદાન આપેલું છે. સુંદરમ માત્ર કવિ જ નહીં, પરંતુ એક સમર્થ વાર્તાકાર, એક સમર્થ વિવેચક, નિબંધકાર અને અનુવાદક પણ હતા. ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તારને જોઈએ તો આ વિસ્તારને પ્રકૃતિની અનેરી ભેટ મળેલી છે. આ પંથકની સફેદ તુવેર, જે વૈશાલી જાત તરીકે પણ ઓળખાય છે, તેની ગુણવત્તા અને એના સ્વાદને કારણે અન્ય વિસ્તારો કરતાં એ વધુ પૌષ્ટિક અને વધુ સત્વશીલ છે. ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો જે પ્રદેશ છે તેને કાનમ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં આમોદ, જંબુસર અને વાગરાના ત્રણ તાલુકાઓનો વિસ્તાર પણ આવરી લેવાય છે. આ પ્રદેશની કાળી ભેજવાળી અને ભેજ સંગ્રહ કરવાની અદ્ભુત ક્ષમતા ધરાવતી ફળદ્રુપ જમીન કપાસના પાક માટે આશીર્વાદરૂપ સમાન છે, જે ગુજરાતના અન્ય વિસ્તારો કરતાં અલગ તરી આવે છે, કારણ કે અહીંયા થતો કપાસ તેના લાંબા અને મજબૂત તાર માટે જાણીતો છે. આમોદના સ્વાતંત્ર્ય સેનાની ચંદ્રશંકર ભટ્ટ અને ભરૂચના ચુનીલાલ મોદી જેવા અનેક સ્વાતંત્ર્ય વીરોએ સવિનય કાનૂન ભંગની લડત બાદ જિલ્લામાં વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ કરી હતી. તેમણે પરદેશી કાપડની દુકાનો પર સત્યાગ્રહ કરી લોકોને પરદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવા અને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે પ્રેરિત કર્યા હતા. ત્યારે વિશ્વ વૈશ્વિક સ્થિતિ સામે હવે આપણે પણ આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા, વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક બનાવવા તેમજ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીને પ્રોત્સાહન આપી અને એ ચળવળમાં ભાગ લઈ અને સંકલ્પબદ્ધ થવાની જરૂર છે.